વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ઉદલપુર રોડ પર ગત મધરાત્રિએ રોડ પર પસાર થઈ રહેલા ડમ્પરમાંથી દુર્ગંધયુક્ત શંકાસ્પદ કેમિકલ જેવો પદાર્થ ઢોળાતા અન્ય વાહન અને બાઇક ચાલકો મુશ્કેલીમાં મુકાઈ જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સાવલીથી નવનિર્માણ આધીન રોડ પર રાસાવાડી ગામ પાસેથી પસાર થતા ડમ્પરમાંથી ગત મધરાત્રિએ રોડ પર દુર્ગંધયુક્ત શંકાસ્પદ કેમિકલ જેવું ઢોળાયું હતું કે જેના કારણે રોડ પરથી પસાર થતા અન્ય વાહનો અને બાઇક ચાલકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સાવલી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ ઘટનાને પગલે કેટલાક બાઇક ચાલક સ્લીપ થયા હતા, જેને લઈ ફાયરની ગાડી બોલાવી રોડ પર પાણીનો મારો ચલાવી રોડની સાફ સફાઈ કરાવાઈ હતી. રોડ પર અન્ય કોઈ અકસ્માત ન થાય અને ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ કરાયો હતો. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.